માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? એ બધા મજામાં. સવાર સવારમાં શિરાણું મસ્ત મજાનું કરી લીધું હતું. આજે ખીર જ બનાવી હતી, કેમ કે આષાઢી બીજ છે ને, કચ્છી નવું વર્ષ, અને આજે ગામમાં જમવાનું જ છે, તો જાઉં છું. જો છાશ લીધી છે. તમને અહીંયા જો બે ખેતર, ત્રણ ખેતર એડ થયા નહીં બતાવું. જો એક આ છે, એક આ છે, બીજું ઓલી સાઈડ. ત્રણ ખેતર એડ થયા છે, જેમાં આપણે કાલે જ મગફળી આજે વાવી છે. કાલે જ વાવીને રાત્રે 1 વાગે વરસાદ પણ આવી ગયો. સારું થયું નાખી દીધી, નહીં તો આજે પાછું બધું હવે કોઈ કોઈ પણ નહીં વાવી શકે હજી 4-5 દિવસ સુકાય ત્યાં સુધી. સારું થયું આપણે કાલે વાવી દીધું, તો હવે વાંધો નહીં આવે. હવે છે ને રામમોલ વાવવાનું બાકી છે, એ તો પાછળ વાવીએ તોય પણ હાલે, મગફળીનું હોય પછી વાવી દીધું. હવે આપણે હાલીએ ગામમાં. અડધા રસ્તે તો પહોંચી આવી છું. આ રહ્યું ગામ, હવે તો કાંઈ નથી. વાગી ગયા છે 4 અને આપણે હજી ઘરમાં બેઠા છે, કેમ કે બહાર છે ને તડકો એટલો હે ને વાત ન પૂછો, બહાર નીકળવાનું મન. તડકો રેકોર્ડ બ્રેક તડકો છે, આંખો નથી ખુલતી બહાર, એટલું તડકો, એટલે ઘરમાં બેઠા. બાકી છે ને ગાજવીજ થાય છે આ બાજુ. જો કાલે થતી હતી ને એ બાજુ જ, આ બાજુ આવું વાતાવરણ છે કંઈક, એકદમ તડકો તડકો તડકો, બહુ જ ગરમી. સવારમાં ભાગમાં ખાલી ગરમી હતી ને વાદળછાયું વાતાવરણ હતું. હવે તો તડકો ને ગરમી બંને. 4 વાગી ગયા છે છતાં પણ એટલું છે ને પવન નીકળ્યો છે. જો આ બાજુથી આમ આવે છે, વરસાદ તો એ બાજુ છે, તો આ પવન રહેશે ને વધારે તો વરસાદ આવી જશે. અને હજુ બધું કાલનું, મતલબ રાતનું રેત છે. રાત્રે 1 વાગે જે વરસાદ આવ્યો હતો ને પવન સાથે હતો, પણ આપણે વધારે વિડીયો ન ઉતારે કેમ કે પછી છે ને મજા ના આવે, પછી નીંદર ના આવે. 1 વાગ્યો હતો, પછી લાઇટ વહી ગઈ. મચ્છર મચ્છર, એટલા મચ્છર. જો જળબંબાકાર આજે જો હજી તો મોબાઈલમાં તો નથી આવતું એટલું, પણ જો શું વ્યૂ છે આ. ક્યારનું બપોર ત્યારથી આ બાજુ વરસાદ છે. આજે જળબંબાકાર છે આ બાજુ, આપણી પાસે નથી. જો કેવો મસ્ત વ્યૂ છે ને, જોરદાર. જ્યાં વરસાદ હશે ને ભૂકા બોલાવી દીધા છે. કેમેરો લેગ પણ મારે છે.
ધીમો ધારો વરસાદ જો ચાલુ થઈ ગયું છે. પાણી નીકળી ગયા છે આંગણમાંથી. હમણાં તો હું ગામમાં ગઈ હતી બાઇક રાઈડ માટે, જો મજા આવી ગઈ. ફર્સ્ટ ટાઈમ નવા રોડ ઉપર બાઇક રાઈડ. એમ તો ફઈને છોડવા માટે ગઈ હતી, રેનકોટ પહેરી ગઈ હતી તો પણ જો પગ ને બધા મજા આવી. પણ હવે ઉતારી કાઢું. જો પાણી આવે આમથી. કેવો પડે વરસાદ?
બહુ સરસ. ટાઢ પડે હવે તો.
હવે જામ્યો હો બરાબરનો મસ્ત. પાણી બધું રાખ્યું છે. અષાઢી બીજ, અષાઢી બીજ, અષાઢી બીજ. ઓલી બાજુ વરસાદ તો જો ભૂક્કા બોલાવે એકદમ. આપણી બાજુ જો ઉછળે છે, ઓલી બાજુ જો કઈ દેખાતું જ નથી. ભૂક્કા બોલાવી દીધા. इसमें से पानी लीक हो रहा है. 8:30 અને વરસાદ જો ચાલુ જ છે. થોડીક વાર માટે થોડુંક બંધ થયું હતું, વળી પાછું ચાલુ થઈ ગયું છે. આપણે અહીં પૂરો કરીએ. કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ એક નવા બ્લોગ સાથે અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરતા જાજો. ત્યાર સુધી બધાને જય માતાજી.